કાર્યક્રમને આગળ ધપાવતા સુબાપુરા, વડનગરવાળા તૈયાર રહે. સુબાપુરા. સુબાપુરા આવી જાય.
મારું નામ હરખાભાઈ રામજીભાઈ, ખેતી કરું અને પશુપાલન. સીતાભાઈ લાલાભાઈ, ખેતી અને પશુપાલન. ભરતભાઈ ખેતાભાઈ ડેરીમાં નોકરી કરે, પશુપાલન અને ખેતી. ઋતિકભાઈ હરખાભાઈ અભ્યાસ. જીતાભાઈ પેથાભાઈ ખેતી અને પશુપાલન. બધાને રામ રામ.
ધન્યવાદ. વડનગર શંકરભાઈ સાહેબનું ગામ, ગુજરાત સરકારના અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબનું ગામ એટલે વડનગર.
મારું નામ ચૌધરી અમથાભાઈ મેમાભાઈ, વડનગર. હું ખેતી અને પશુપાલન કરું છું. અમારે કાકા છે દર્શનભાઈ પેથાભાઈ, મારે કાકા છે, ખેતી કરે છે. એમના બે બાબલા રાજકોટમાં બગસરાનું ધંધો કરે છે, બે દુકાનો છે. પંકજભાઈ અમીરભાઈ પોતે પશુપાલનનું ટ્રેક્ટરનું કરે. ટીનાભાઈ, આ શંકરભાઈ રાજાભાઈ સોલારમાં નોકરી કરે છે. શાંતિભાઈ અમીરભાઈ પશુપાલનનું ટ્રેક્ટરનું. અમારા કાકા છે, ખેતીનું કામ કરે છે. આ સરપંચના બાપા છે. હલો, રમેશભાઈ સરપંચ છે ને, અમારા કુટુંબમાં જ છે. એના બાપા છે, પોતે દુકાન અને ઘંટી ચલાવે.
વડનગરમાં આમ તો આપણું એક જ ઘર ગણાય. હવે પાંચ ભાઈઓ થયા છે અને ત્યાં સરપંચ તરીકે આપણે રમેશભાઈ સરપંચ ત્યાં ચૂંટાણા છે વડનગરમાં. મને લાગે છે કે હવા રંગીન બની ગઈ છે અને આ સ્થળ પણ ગુલઝાર લાગે છે. આ વાતાવરણમાં ખોવાઈ જવાનું મન થાય છે. અહીં બગલા પરિવારનો ભર્યો દરબાર લાગે છે. કાર્યક્રમને આગળ ધપાવતા હવે ગંગાપુરા ગામના વડીલો મિત્રોને વિનંતી કરું કે પરિચય કરાવે.
બોલો શ્રી અર્બુદા માત કી જય. આજે પવિત્ર પુણ્યશાળી ભૂમિએ આપણા બગલા પરિવારના 14 ગામના જે સ્નેહ મિલન રાખી અરસપરસ દર્શન કરવાનો લાવો આપ્યો તે બદલ સેવા કરવાવાળા સર્વે કર્મચારી ભાઈઓનો કોટી કોટી વંદન. આજે મારી બાજુ ઊભેલા અમારા ભાઈના દીકરા શિવરામભાઈ હીરાભાઈ, આર્મી રિટાયર્ડ, હાલ ઓએનજીસીમાં નોકરી ચાલુ. હવે મારી બાજુમાં આવેલા અમારા કાકાના દીકરા હસમુખભાઈ ફુલજીભાઈ, એમના એક દીકરો અમદાવાદ સસ્તા અનાજની દુકાન ચલાવે છે અને નાનો છોકરો આપણા માણસનો ડૉક્ટર છે અને તે હાલ ઘેર ખેતીનું કામ કરે છે. મારી બાજુ ઊભેલા અમારા મોટા દીકરા ઈશ્વરભાઈ, એ હાલ અમદાવાદ રહે છે, સસ્તા અનાજની દુકાન ધરાવે છે અને એમને બેબી 4 વર્ષ નર્સિંગ કોલેજ કરેલી છે. મારી બાજુમાં ઊભેલા વિપુલભાઈ વાઘજીભાઈ, એ હાલ ઓટો કોટેશનનો ધંધો કરે છે, લે વેચનો. બોલો અર્બુદા માત કી જય.
હવે ડેલ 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 ગામ આવી જાય. ડેલ ગામવાળા આવી જાય. જે કામમાં છે ભલે રહ્યા, અહીંયા હાજરમાં છે એનો પરિચય આપી દો.
પટેલ હીરાભાઈ રામજીભાઈ તે પોતે થરાદ ખાતે કરિયાણાની દુકાનમાં નોકરી કરે છે. મારા બાજુમાં ઊભેલા પટેલ રામદાસભાઈ દાનાભાઈ પોતે ખેતીમાં દોડાયેલા છે. મારી બાજુમાં ઊભેલા વસરામભાઈ માનસિંહભાઈ તે પોતે ખેતી કરે છે. એમના બે બાબલા અને એક બીબલી, એક પીએસઆઈમાં સુરત ખાતે છે, એક અમદાવાદ ખાતે છે રમેશભાઈ, અને એક તલાટીમાં છે. પટેલ મહાદેવભાઈ કેસરાભાઈ તે પોતે ખેતીમાં સંકળાયેલા છે. પટેલ રઘુનાથભાઈ ત્રિકમાભાઈ પોતે પણ ખેતી સાથે સંકળાયેલા છે. પટેલ અર્જનભાઈ ત્રિકમાભાઈ પોતે પણ ખેતી સાથે સંકળાયેલા છે. મહેશભાઈ અર્જનભાઈ પોતે પણ થરાદમાં દુકાનમાં નોકરી કરે છે. પટેલ વસરામભાઈ કેસરાભાઈ પોતે પણ ખેતી સાથે સંકળાયેલા છે. પટેલ વિરાટભાઈ કિરણભાઈ પોતે અભ્યાસ કરે છે. પટેલ ભાનજીભાઈ ત્રિકમાભાઈ પોતે પણ ખેતી સાથે સંકળાયેલા છે.
હવે ચાત્રાથી આવેલ ભાઈઓ આવી જાય. ત્યારબાદ પાટોસણના ભાઈઓ તૈયાર રહે.
ચૌધરી દિનેશભાઈ પ્રેમાભાઈ મારા પપ્પા છે, ખેતીનો વ્યવસાય છે પોતાને. મારે મેન્યુફેક્ચર શ્રી હરિ.